નમસ્કાર દોસ્તો, સમાચાર પર એક નજર કરીએ તો અત્યારે હાલ દોસ્તો VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, ઘોર કળયુગ આવ્યો છે ત્યારે કુર્તાનનો ચોંકાવનારો કિસ્સો થયો છે. ત્યારે હાલ દોસ્તો બિહારમાં જેમ કે હેવાનોએ હદ વટાવી છે, લાસન લગાડતો કિસ્સો સામે આવ્યો છે. બકરી ઉપર રેપ કરી નાખ્યો અને ત્યાંને જેમ કે ગેંગ રેપ કર્યો હોય તેવા સમાચાર મળ્યા છે. જ્યારે જેમ કે બકરી લોહી લપથપ જેમ કે ચીસો પાડી જેને જેમ કે બદમાશો ભાગ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આ બકરી ગર્ભવતી હતી. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ ગર્ભવતી બકરીને પણ મેલી નહીં આ હરામખોરોએ. જ્યારે બકરી લોહી લથપથ થઈ હતી અને જેમ કે પછી એક જેમ કે એક ત્રણ યુવકો દ્વારા જેમ કે બળાત્કાર ગુજાર્યો હતો બકરી પર અને લોહી લુહાણ થઈ ગઈ હતી. ઘોર કળિયુગ આવ્યો છે દોસ્તો, ઘોર કળિયુગ. એટલે વિડીયોને વધુ લોકો સુધી શેર કરો લાઇક કરીને. અને બકરી જેમ કે ચીસો સાંભળીને આસપાસના લોકો ત્યાં પહોંચ્યા હતા, જો કે બે આરોપી નાસી ગયા હતા. દોસ્તો, ઘોર કળિયુગમાં અત્યારે બધું આવું થાય છે. બિહારમાં એક બકરી પર દોસ્તો કુત્તાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના જેમ કે વૈશાલી જિલ્લામાં બની હતી તેવું જેમ કે જાણવા મળ્યું છે. અહીં એક જેમ કે ગર્ભવતી બકરી સાથે કેટલાય લોકોએ સામૂહિક બળાત્કાર કર્યો છે. જાણવામાં આવી રહ્યું છે કે આ ઘટના દરમિયાન બકરીની જેમ કે ચીસો અવાજ સાંભળીને લોકો ત્યાં એકઠા થયા હતા. દોસ્તો, આવા આરોપીને જેમ કે સખત દોસ્તો સજા થવી જોઈએ. દોસ્તો, તમારું શું કહેવું જલ્દી કમેન્ટ કરજો. જો કે આ દરમિયાન કેટલાય આરોપી નાસી જવામાં જેમ કે સફળ રહ્યા હતા, પરંતુ દોસ્તો જેવું જેમ કે જાણવા મળી રહ્યું છે, જેમ કે કેટલાય મીડિયા અહેવાલો અનુસાર આ ગુનેગારો જેમ કે કદમ ચોક પાસે એક બકરી પર ગેંગ રેપ કર્યો હોય તેવા જેમ કે દ્રશ્યો પણ જોવા જેમ કે લોકોને મળ્યા હતા. ત્યારે વધુ વિગત તમને દોસ્તો જણાવીએ. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર છે, જ્યારે જેમ કે આસપાસના લોકો બકરીની ચીસો સાંભળી તો આરોપી ત્યાંથી ભાગવા લાગ્યો. વિસ્તારના લોકોએ ત્યાં એક આરોપીને પકડી લીધો હતો તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો એક.